લઈને ગળા ચાતી અને પેટના ભાગે તીક્ષ્ણ હત્યાર વડે ઘા મારી મોતે ઘાટ ઉધારેલ આ ઘટનાએ ગંભીરતાથી લેતા સેક્ટર એક ની રજ બડગુર્જર અને ઇન્ચાર્જ ડીસીપી ઝોન એક સફીન હસનની આગેવાનીને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન એકને તપાસ સોંપવામાં આવી હતી જેમાં ઝોન એક એલસીબીએ મોબાઈલ નંબરની તપાસ કરતા આરોપીના પુરાવા મળી આવ્યા હતા જેને લઈને પાડોશી રાહુલ ગોવિંદભાઈ ઓડ અને તેના મિત્ર પ્રદીપ ઉર્ફે પંકજ રમેશભાઈ ઓને ધરપકડ કરવામાં આવી હતી પોલીસે આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર સંજીવ રાજપૂત સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝ ગયા મહિને જૂનની પહેલી તારીખે મધ્યરાત્રે વાડજ પોલીસ સ્ટેશનની અંદર એક હત્યાનો બનાવ બન્યો હતો જેની અંદર મરણ જનાર ફૂલીબેનને એમના ઘરની બહાર બે અજાણ્યા શખ્સોએ આવીને છરી મારેલી અને બચાવવા જતા એમના દીકરાને પણ એક છરીનો ગાવ લાગેલો અને એ બંને જે છે ત્યાંથી પલાયન થઈ ગયા મર્ડરનો ગુનો દાખલ કરેલો અને એની અંદર તપાસ તજવીજ ચાલુ હતી જે શકમંદ હતા એમની પૂછપરછ પણ ચાલુ હતી પરંતુ હત્યાનો જે ઉકેલ છે જે મળી નહોતો રહ્યો આ બાબતે ઝોન વન એલસીબીએ ટેકનિકલ એનાલિસિસ કરીને એ વિસ્તારના જેટલા પણ ટાવરડમની અંદર નંબર નીકળેલા એવા ટોટલ ચારસો જેટલા શકમંદ નંબરોની તપાસ ચાલુ કરેલી આ દરમિયાન એલસીબીના કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ મયુરવતસિંહને એક હકીકત મળેલી કે આ વ્યક્તિએ આ પ્રકારની વાત ક્યાંક કરી છે એના આધારે એલસીબીએ જે ટાવરડમ્પ એનાલિસિસ કરેલું એ ટાવરડમ્પ અને સીડીઆરના આધારે બે શકમંદ ઈસમો જેનું નામ રાહુલ ઉર્ફે ચાંદો અને પંકજ ઉર્ફે પ્રદીપ આ બંને આરોપીઓની એલસીબીએ ધરપકડ કરી અને પૂછપરછ કરતા બંને આરોપીએ કબૂલાત આપેલી બનાવનું કારણ એ છે કે રાહુલ ઉર્ફે ચાંદો જે મરણ જનારના ઘરથી ત્રણ ઘર દૂર રહે છે એને પૈસાની જરૂરિયાત હોવાથી અને આ મરણ જનાર સ્ત્રી પાસે એના શરીર પર સોનાના દાગીના આ આરોપીએ ઘણી વાર જોયેલા હોવાથી એ બંને સાથે મળી અને આ બેનને લૂંટવાનો પ્લાન બનાવેલો જે આધારે એક છની રાત્રે બંને આરોપી સાથે હતા જેમો રાહુલ ઉર્ફે ચાંદો જે એમના ઘરની નજીક રહે છે એણે એના મિત્ર પ્રદીપ ઉર્ફે પંકજને લાંબાથી બોલાવેલો જણા સાથે હતા ત્યારબાદ એમને ફરિયાદીના ભોગ બનનારના ઘરે ગયા ત્યાં બેનને મેઇન સ્વિચ બંધ કરી મેન્સ સ્વિચ બંધ કરવાના કારણે જે ભોગ બનનાર છે એ બહાર આવ્યા બહાર આવ્યા પરંતુ એ વખતે પાછા એમને સ્વિચ ચાલુ કરીને અંદર ગયા આરોપીએ ફરીથી મેઇન સ્વિચ બંધ કરી ફરીથી આ બેન જ્યારે બહાર આવ્યા ત્યારે આ પ્રદીપ ઉર્ફે ચાંદા અને રાહુલ એ બંને જણા જે સંતાયેલા હતા એ બહાર આવી અને એમને પર છરીના ઘા કર્યા આ છરીના ઘા દરમિયાન જ બેનના મોઢામાંથી જે આવાજ ચીખ નીકળી એ ચીખ સાંભળીને એમનો દીકરો આશીષ ઘરની બહાર આવ્યો એ બહાર આવ્યો જેથી કરીને ડરી જતા આ બંને જણાએ એમના દીકરાને જે છે એ છરીનો ઘા માર્યો મરણ જનાર સ્ત્રી પર ઘણા બધા છરીના ઘા વાગવાથી એમનું મૃત્યુ થયેલું આ મારામારી દરમિયાન બીજા આરોપીના હાથ ઉપર પણ છરીનો ઘા જે છે એ વાગેલો બંને આરોપી ત્યાંથી જે રાહુલ ઉર્ફે ચાંદો સ્થાનિક છે અને અંદરના રસ્તા જોયેલા હતા એ લોકો ત્યાંથી ભાગ્યા ભાગતા ભાગતા રસ્તામાં એક ઘરની આગળ એમને મર્ડર વેપન જે છે ફેંકી દીધું મર્ડર વેપન પણ પોલીસે બીજા જ દિવસે કબજે કરેલું ત્યાંથી રાહુલ ઉર્ફે ચાંદો છે એ પોતાને પેટમાં દુખે છે એવું કહીને એક મિત્રને બોલાવીને પેટમાં દુખાવાની ગોળી લઈને આવે મીનવાલ એની વાઇફનો જયારે ફોન આવ્યો કે આપણે એ ગલીમાં એક મર્ડર થયું છે ત્યારે એ પેટમાં દુખે છે એમ કરીને દવા લેવા આવ્યો છું એવું કઈને રિટર્ન આવે છે અને રિટર્ન આવીને ઘરમાં જઈને સુઈ જાય છે અને બીજા દિવસે નીકળી જાય છે જ્યારે પ્રદીપ ઉર્ફે પંકજ જે છે એ લાંબા નીકળી જાય છે અને આ પ્રકારની કબૂલાત જે છે બંને લોકોએ આપી છે ને જે પણ સાયોગિક પુરાવા મળ્યા છે એમની સાથે તમામ આ હકીકત બંધબેસતી નીકળે છે સાથે જ આરોપી પ્રદીપ ઉર્ફે પંકજ જે છે એના વિરુદ્ધમાં ભૂતકાળની અંદર ચારથી પાંચ ગુના દાખલ થયેલા છે મેઘાણીનગરની અંદર એ એની ઉપર પાસા પણ કરવામાં આવેલી છે અને અત્યારે આ બંને આરોપીને જે છે એ ઝોન વન એલસીબી રાઉન્ડ અપ કરીને એમની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એ આરોપીએ પ્રાથમિક તપાસની અંદર એવું જણાવ્યું છે કે એણે ભૂતકાળની અંદર કેટલાક લોકો પાસેથી પૈસા ઓછીના લીધા હતા અને એ લોકો એની પાસે ઉઘરાણી કરતા હતા જેના ભાગરૂપે આ બંને આરોપીઓ સાથે મળીને આ પ્લાન બનાવેલો ટેકનિકલ એનાલિસિસ જે શકમંદ ચારસો જેટલા કોલ લોગ્સ જે છે એ રાતના અમને મળેલા એ તમામ લોકોને સીડીઆર એનાલિસિસ કરતા હતા સાથે સાથે બાતમી રહે એલસીબીને હકીકત મળેલી જેમાં ત્રણ ચાર લોકોના નામ જે છે એ જાણવા મળેલા એ ત્રણ ચાર લોકોના સીડીઆર એનાલિસિસ કરી ફર્ધર એની અંદર ડિટેલ્સ કાઢી અને પછી જ્યારે એ લોકોની પૂછપરછ કરી ત્યારે આ હકીકત જે છે બહાર આવી છે લૂંટ કરવાના ઈરાદે આવ્યા હતા પરંતુ જે મરણ જનાર છે એમનો દીકરો એ સમયે બહાર આવી જતા આરોપી જે છે ઘટના સ્થળથી ભાગી ગયા હતા